નિર્મલા સીતારમનજીએ પોતાની જે એક કર્યા પછી આ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવિષ્ટ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઇને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારું એવું બુસ્ટ આપ્યું છે ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઇને બૂસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે ખાસ કરીને એગ્રીકલ્ચરને પણ એટલું બધું અડપણ આપ્યું છે કે જેથી કરીને એગ્રીકલ્ચરમાં પણ ડેવલપમેન્ટ થાય અને આવનારા દિવસોમાં જેમ ગામડા આબાદ હશે તો શહેર થશે ને શહેર હશે તો દેશ થશે એ જ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને પણ કેમ વધુમાં વધુ ન્યાય મળે અને ખાસ કરીને એને એસઆઈપીમાં જે ફાયદો કરાવ્યો અને બાકીના ઇન્ફ્રાસ્ટ્રકચરની જે વાત કરીએ તો દરેક અંશે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજા કોઈ રાજ્યની વાત કરીએ જો કોરિડોરની વાત હોય કે ભાઈ બિહારની અંદર માની લો કે જે કાંઈ છે અને ખાસ કરીને જે અત્યારની વિકટ પરિસ્થિતિમાં હિમાચલ પ્રદેશ અને જે જ્યાં વધુમાં વધુ વરસાદ છે એને પણ એક બેનિફિટ આપ્યો છે અને યુવા વર્ગને રોજગારી માટેના સારામાં સારો કન્સેપ્ટ એને આપેલો છે ખાસ કરીને જે આવનારા દિવસોમાં એક આવતો એક બે વર્ષ કે પાંચ વર્ષ નહીં પણ બે હજાર સુડતાલીસના વિઝનને ધ્યાનમાં રાખી અને આ બજેટ સર્વગ્રાહી રીતે બધી રીતે સંતુષ્ટ કહી શકાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે રાજકોટ સૌથી વધારે એમએસએમઇ રાજકોટમાં પથરાયેલી છે કમસે કમ એક લાખ ને બત્રીસ હજાર ઇન્ડસ્ટ્રીથી રાજકોટ ઘેરાયેલું છે અને એમએસએમીને ધ્યાનમાં રાખીને જે અત્યારે જે કન્સેપ્ટ એને કરેલો છે અને જેમ માની લો કે સો કરોડની ગેરંટી બીજા ત્રીજા એવા છ કે સાત મુદ્દા લીધા છે એ મુદ્દાની વિવરણથી આપણે ચર્ચા કરશું તો સો ટકા એમએસએમઇને ફાયદો થશે રિયલ એસ્ટેટની જ્યારે વાત કરવામાં આવે તો જે એને સર્વાંગી વિકાસ ભારતનો કેવી રીતે થાય એને ધ્યાનમાં રાખી અને જે વિકાસ નથી થયો દાખલા તરીકે બિહાર હોય કે આંધ્ર હોય કે બીજી કોઈ જગ્યાએ તો ત્યાં વધારે ફંડ એલોકેશન કરી અને બધાને સમાન દરજ્જાનું ધ્યાનમાં રાખી અને રિયલ એસ્ટેટને પણ એને પ્રાધાન્ય આપવાનો પ્રયાસ કર્યો જે રીતે માની લો કે બેંક ગેરંટી અને ફંડિંગ એ લોકોશન સૌથી મોટી એમાં ફંડનું પ્રાયોઝન એમાં જે ફંડનું પ્લાનિંગ કરેલું છે એનાથી રાજકોટની એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને મોટા મોટું બૂસ્ટ મળશે અને આવનારા દિવસોમાં રાજકોટ એક વિકાસનો હબ બનશે એમાં કોઈ શંકા નથી એમએસએમઈને જ્યાં સુધી બૂસ્ટ આપવું જોઈએ આપણે જે રજૂઆત કરી હતી એ રજૂઆતમાંથી ઘણા અંશે આપણને એમએસએમઈને ફાયદો પણ થયો છે છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નાની મોટી બધી માગણીઓ સ્વીકારેલી ન હોય એ પણ હું આપની સાથે સમજ છું પણ હજી આપણે બજેટનું એનું પૂરેપૂરું વિવરણ કર્યા પછી એવું મને સ્પષ્ટ લાગે છે કે આવનારા દિવસોમાં એમએસએમઈને થર્ડ પિલર તરીકે પ્રસ્થાપિત થશે એવું મને સ્પષ્ટ જણાય છે સાથોસાથ ઇન્કમટેક્સના સ્લેબમાં પણ જે ફેરફાર કર્યો છે એ ગયા વખતે જે એક ટકાનો ફેરફાર નહોતો આ વખતે એ પણ ફેરફાર કરી અને એક આમ પબ્લિક માટે સરાહનીય પગલું કહી શકાય